સર્વે આત્માને નમસ્તે. આજના બેનર નંબર બાવીસની અંદરમાં પહેલું મતલબ જે છે ને પાખંડ ધર્મ કેને કહેવાય એ વિષયની મતલબ સમજણ આપેલી છે. ખરેખર માણસ જે છે ચમત્કાર થાય તો જ ધર્મ માને. અરે ભાઈ, પરમાત્માનો ચમત્કારથી કોઈ કોઈ માણસ મતલબ સીધી કરીને ચમત્કાર મોટો કરી શકે? વિચાર તો કરો. આ પરમાત્માએ સૃષ્ટિમાં ભલે બધાને મતલબ કે પાત્ર ભજવા જુદું જુદું કાર્ય સોંપી દીધું હોય કે ભલે વરુણદેવ વરસાદ વરસાવે કે ઇન્દ્ર રાજા મતલબ કે સ્વર્ગના રાજા કહેવાય, પણ એ બધાનો ઉપરી તો પરમપિતા પરમાત્મા છે. પરમપિતા પરમાત્માએ આ જુઓ તો ખરા કે માના પેટમાં આ પિતા અને માના લોહી વડે, માનું કણ વડે, લોહી વડે આ શરીર છસો કરોડનું વૃદ્ધિ કરે. પિતાના લોહીથી નહીં, પિતાનું કણ એટલું જ હોય. મગફળીનો દાણો હોય ને એના સેન્ટરમાં જે જીભ બીજ હોય ને એ પિતાનું મતલબ કહેવાય, ને બહારના ફાડિયા એ માનું કહેવાય. તો પરમાત્માના ચમત્કારની સામે કોઈ ચમત્કાર ખરા? એક જ ક્યારામાં શેરડી વાવો, મિરચી વાવો, બધાના ગુણ જુદા જુદા. આ મારા વાલો કરે. અરે આ સૃષ્ટિની અંદરમાં આ આભ ખાલી હોય, થોડીક વારમાં વાદળા કરી નાખે ને થોડી વારમાં વીખી નાખે. આ પરમાત્માના ચમત્કારનો તો કોઈ પાર જ નથી. પણ મનુષ્ય ચમત્કાર મતલબ બતાવે કે પાખંડના જ ધર્મ ભક્તિ કરે રહ્યા. તો આ બેનરમાં મહાભારતનું આમાં વધારે પડતું છે. અને હવે ત્રણ પ્રકારની મતલબ લક્ષ્મી, ત્રણ પ્રકારના પુરુષ અને ત્રણ પ્રકારની લક્ષ્મી. પહેલી ઉત્તમ લક્ષ્મી બેટી સ્વરૂપે કહેવાય. બેટી સ્વરૂપે સમજનાર માણસ, આ મને લક્ષ્મી મળી છે તે હું કૃષ્ણ પણ ભગવાનના કાર્ય માટે જ મતલબ કે ભગવાનના પત્ની ભગવાનને ઘેર વળાવું છું એવા ભાવથી એ પૈસાનો પરોપકાર કરે, પણ કોઈ ખોટું ન કરે, એ ઉત્તમ પ્રકારનો માણસ કહેવાય અને એ બેટી સ્વરૂપે લક્ષ્મી કહેવાય. મધ્યમ કોટીનો માણસ કેવો હોય અને બીજા નંબરની મા તરીકે મતલબ કે લક્ષ્મી કહેવાય. જે મા તરીકે જે લક્ષ્મી હે એ પોતાના પેટ માટે ખાય પીએ જલસા કરે, પણ બીજાને મતલબ ન દે, એ મધ્યમ કોટીનો કહેવાય. અચ્છા, ત્રીજા નંબરનો કનિષ્ઠ મનુષ્ય જે કિને કહેવાય? કોક માગતો હોય એને ના આપે, સિનેમા જોવામાં પાંચસો રૂપિયા વાપરી આવે, મોજ શોખ જલસા કરે, એને લક્ષ્મીનું નામ કહેવાય સ્ત્રી સ્વરૂપ. મોજ શોખ કરવા પૈસાના દ્વારા એ મનુષ્ય કનિષ્ઠ મનુષ્ય કહેવાય. કારણ કે પરમાત્માની પત્ની આપણે ઘરે આયા હોય એટલે લક્ષ્મી, તો એ લક્ષ્મી વડે જો મોજ શોખ કરો તો મોજ શોખ તો પોતાની પત્ની દ્વારા થાય, કઈ ભગવાનના પત્ની તે કઈ મોજ શોખ થાય? તો એ મોજ શોખ કરે એ તો કનિષ્ઠ માણસ કહેવાય. આ મહાભારતના મતલબ જે છે ને સાતસો પાંત્રીસ નંબર પાનામાં મતલબ પુરાવો છે. મારો સત્સંગ મને સમજાણું હોય એ નહીં, પુરાવા હાથેનો મારો આ સત્સંગ હોય કે હું કહું કે હું કહું એ સાચું નહીં. આ આ વાંચી લો અને ન હોય તો તમે મહાભારતમાં વાંચી લેજો. પછી આપણે અત્યારે હું તમને કેટલી વાર કહું છું, મારા આ વિડીયો બધા એક વખત ભેળા કરીને તમે સાંભળો કે આ જગતના સર્જનહાર ને પૂજ્યા સિવાય કોઈને પૂજવાનું નથી. અવતારી પુરુષમાં તમારો લક્ષ્ય હશે અને કર્મકાંડમાં લક્ષ્ય હશે તો તમે મોક્ષ પદ ક્યારે નહીં પામો. આ મતલબ કે એ પણ લખેલું હોય, જોઈ લો. મતલબ કે જે છે ને ઉપર છે ઓગણત્રીસ નંબરની લીટીમાં, ઉપર છે ઓગણત્રીસમી લીટીમાં મેં લખેલું હોય. તો વિચાર કરો કે આપણે મતલબ કે જે છે પરમપિતા પરમાત્માને પૂજવા આવે તો અવતારી પુરુષ ગમે તે હોય, બ્રહ્મા હોય, વિષ્ણુ હોય, મહેશ હોય કે વિષ્ણુ ભગવાનના દસ અવતારો, મચ્છા કચ્છા વાયરા પરશુરામ રામ કે બુદ્ધ કે કૃષ્ણ કે ગમે તે હોય કે નિષ્કળાંકી હોય, એને તો એ અવતારે અવતારે જે જરૂર એ પ્રમાણે કાર્ય કરવા મૂકે છે. કઈ આટલા કહીને ભગવાન માનવા અને ભગવાનને માનવા આવે તો બરાબર માનો, પણ માનવાની રીત જ નથી સમજતા. ભગવાને જે કર્યું હોય એવું કરવું નથી. એ પણ મતલબ ગમે તે ભગવાનને માનતો હોય એ ભગવાન જે કરે રહ્યા એવું કરવું નથી, એના સિવાય જુદું કરવું. ભગવાનને તમે ગમે એ અવતારને માનતા હો, હું એમ નથી કહેતો, પણ એ ભગવાન જેમ કર્યું હોય એવું કરો રહ્યા, જો નથી કરતા તો તમે માનતા જ નથી. તો વિચાર કરો, આપણે આ બેનર બનાવ્યું એટલી બધી મતલબ સમજણથી સારું બનાવ્યું કે આ બેનરની અંદરમાં તમે વિચાર કરો કે જે છે ને જ્ઞાની ત્રણ ચાર પ્રકારના હોય. એક મુખેથી આમ બોલે, બીજું મતલબ સાંભળેલું હોય, એક આમ ચોપડીમાં જોઈ જોઈને વાંચે, એમ તો હું વિડીયો મૂકું રહ્યો એમાં જોઈ જોઈને એટલા ક્યાંય ગડબડ ના થાય એટલા, પણ તે એ મતલબ જ્ઞાની ન કહેવાય પૂરો. ત્રીજે નંબર અનુભવ, અનુ અનુમાની અનુમાન કરે કે આવું હશે, એ ત્રીજા નંબર. હાચામાં હાચો અનુભવી જ્ઞાની, અનુભવ પોતાના જીવનમાં ઉતાર્યો હોય એ જ સાચો જ્ઞાની કહેવાય ને એનું મતલબ સાંભળો તો તમે પારગત થાવ. તો જુઓ મહાભારત સર્ગ રોહિણીમાં પાના નંબર સાતસો ને અડસઠમાં ચોખ્ખું લખેલું હોય, આઠસો ને અડસઠમાં લગભગ ચોખ્ખું લખ્યું હોય કે ભોળા લોકો પાપિષ્ટ ગુરુના ઉપદેશમાં અવળે રસ્તે ચડી અને મંદિર બનાવશે. માં જુઓ લખેલું હોય, મહાભારત સર્ગ રોહિણીમાં પણ છે. મંદિર બનાવવું એટલે તો પાપી માણ કહેવાય ને. અત્યારે કે મંદિર બનાવ્યું તો બહુ સારું કર્યું. અરે મંદિર ભગવાન કહેરા મેં બનાવી રાખ્યો. કાલના વિડીયો મેં મેં મતલબ બતાવ્યો કે જે આ મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જન હારા રે. આ ભગવાને સૃષ્ટિરૂપી મંદિર બનાવ્યું હોય એમાં પોતાની ફરજ મુજબનું કામ કરીએ તો આપણું કલ્યાણ થાય. કે મંદિરમાં તમે એક દી એક મહિનો કે મતલબ ટ્રાય કરો, બીજું કાંઈ ન કરવાનું, પેસા ન જવાનું, સંડાસ પાણી ખાવું દાતણ કાંઈ કરવું જ નહીં. મંદિરમાં જાઓ જો તમે મતલબ કે સારું થાય. અનુભવ કરી જુઓ, અનુભવ વગરની બધી.